માળીયાહાટીના તાલુકા ભાજપ દ્વારા સદસ્ય અભિયાન અંગે બેઠક મળી. તાજેતરમાં દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાનની કામગીરી ચાલુ છે, ત્યારે માળિયાહાટીના તાલુકાને પાર્ટી દ્વારા પાંત્રીસ હજાર સભ્યો કરવાનું લક્ષ્યાંક આપેલું હતું. આ લક્ષ્યાંક પૂરું થવાની તૈયારી છે. માળિયા માંગરોળ વિસ્તારના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાએ કરગઠિયાએ બાવનસોથી પણ વધારે સભ્યો બનાવેલ છે. સમગ્ર ગુજરાતમાં ભગવાનજીભાઈ બીજા નંબરે આવેલ છે, ત્યારે તેમનો સન્માન સમારંભ અને માળિયાહાટીના માનની પટેલ સમાજ ખાતે ભારતીય જનતા પાર્ટીનું એક સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, તાલુકાના સરપંચો, કાર્યકરો, આગેવાનો, પ્રભારીઓ, સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાએ બાવનસોથી પણ વધારે સભ્ય કરતા તેમનું પણ બહુમાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, માળિયાહાટીના, T V eighteen news. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર.
આજે પટેલ સમાજ મુકામે જિલ્લા ભાજપ સંગઠનના પ્રભારી અમારા દિલીપભાઈ પટેલ અને જિલ્લાની ટીમ, ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ સાથે અમારી માળિયા તાલુકાની સંગઠન અભિયાન, સદસ્યતા અભિયાન બાબતની બેઠક હતી. એમાં પૂરા તાલુકામાંથી અમારા જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સભ્ય, સરપંચશ્રીઓ તથા સર્વ કર્મઠ કાર્યકર્તાઓ હાજર હતા. અને આવનારા દિવસોમાં જે સદસ્યતા અભિયાન પૂરા રાષ્ટ્ર લેવલે હાલે છે અને આ ભાજપ જે વિશ્વની સૌથી મોટી પાર્ટી હતી અને ફરી વખત નવું જ્યારે સંગઠન પર્વની શરૂઆત થઈ ત્યારે વિશ્વના સૌથી વધારે વધારે સભ્યો બનાવવાના નિયમ સાથે, લક્ષ્યાંક સાથે અમે જ્યારે આગળ વધ્યા ત્યારે આ ધારાસભા નેવાસી માંગરોળ અને માળિયાહાટીના તાલુકાને જે લક્ષ્યાંક આપ્યો એ લક્ષ્યાંક પૂર્ણ કરવા માટે થઈને અમારા સર્વ એકનિષ્ઠ કાર્યકર્તા સૌ કામે લાગી ગયા છે. અને આવનારા દિવસોમાં અમારે અમને જે લક્ષ્યાંક આપ્યો છે એ લક્ષ્યાંક તમે પૂર્ણ કરવાના છે, એમાં સર્વે સહભાગી બની અને આવનારા દિવસોમાં કાર્ય કરીએ એવી સર્વે પાસે અપેક્ષા વ્યક્ત જિલ્લા સંગઠને અને પ્રદેશ કક્ષાએથી કરવામાં આવી. એ બાબતની વાત સર્વે સમક્ષ મૂકવામાં આવી. આપણા ધારાસભ્ય શ્રી ભગવતીભાઈ કરગઠિયા, જે ગુજરાતમાં ધારાસભ્યનો લક્ષ્યાંક આપવામાં આવ્યો કે પાંચ હજાર સભ્યો બનાવે, એ ધારાસભ્ય એકસો સાઠ ભાજપના હોય એમાંથી જયેશ રાદડિયા પછી બીજા ક્રમે એ સિદ્ધિ પ્રાપ્ત કરી, એને પણ અમે બધાએ સરાહના કરી અને એને સન્માનિત કર્યા. અને આવનારા દિવસોમાં જે તાલુકાનો લક્ષ્યાંક છે, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, એ લક્ષ્યાંક પૂર્ણ કરવા માટે થઈ એ સર્વ દરેક એકનિષ્ઠથી કામ કરે. વંદે માતરમ, ભારત માતા કી જય.